નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સાવલી SPG ગ્રુપ દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુ પર ફુલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર પટેલની 150મી જન્મજયંતિ 31 ઓક્ટોબરના રોજ, એટલે કે આજ દિન રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવી રહ્યો છે. સાવલી તાલુકામાં પણ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સાવલી SPG ગ્રુપ દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુ ઉપર ફૂલહાર કરી સાવલી SPG ગ્રુપના પ્રભારી સુરેશભાઈ પટેલ, સાવલી SPG ગ્રુપ પ્રમુખ વિમલભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને સરદાર પ્રેમીઓએ સરદાર પટેલના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવી જય સરદારના નારા સાથે તેમની 150મી જન્મજયંતિની ઉજવણી કરી. ત્યારે આજ રોજ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા સાવલી પીઆઈ કે જે ચૌહાણની ઉપસ્થિતિમાં રન ફોર યુનિટીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સાવલી પોલીસના પીઆઈ કે જે ચૌહાણ, સાવલી પોલીસ સ્ટાફ તેમજ મેડિકલ સ્ટુડન્ટ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો રન ફોર યુનિટીમાં જોડાયા હતા અને સાવલી પોલીસ સ્ટેશનથી લઈ હોમિયોપેથિક મેડિકલ હોસ્પિટલ સુધી બેનરો સાથે રન ફોર યુનિટીની મેરેથોનમાં જોડાયા હતા.
સૌના સરદાર, જય સરદાર. આજરોજ સરદાર સાહેબની જન્મ જયંતિને 150 વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર સરદાર સાહેબના વંશજો તેમજ અન્ય જ્ઞાતિના પણ આવેલા બધા જે આગેવાનો છે એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આજે સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અહીંયા બધા એકત્રિત થયા, તેમજ વડોદરા જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી આશીષભાઈ પટેલ દ્વારા પણ વડોદરા જિલ્લાના તાલુકાઓમાં અન્ય અન્ય જગ્યાએ, અન્ય અન્ય તાલુકાઓની અંદર પણ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને એ પુષ્પાંજલિના કાર્યક્રમના હેતુસર અમે અત્યારે સાવલી ખાતે ભેગા થયેલ છે, ઉપસ્થિત થયેલ છે અને સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી એક નવો અમે તહેવારરૂપી આયોજન કરેલ છે અને અમે ઉજવણી કરેલ છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.